રાજ્યના ડીજીપી વિકાસ સહાય સુરત પોલીસની મુલાકાતે આવી પહોંચ્યા હતા. Surat police commissioner, range I G સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે મુલાકાત કરવા આવી પહોંચ્યા હતા. ત્યારે ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થતા ચર્ચાઓ કરાઈ હતી. આ સાથે જ સુરત પોલીસ દ્વારા ડ્રગ્સને લઈને કરવામાં આવતી કામગીરીને પણ ડીજીપી વિકાસ સહાયે બિરદાવી છે. રાજ્યના ડીજીપી વિકાસ સહાયે જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણીમાં સુરત શહેર અને સુરત રેન્જના અલગ અલગ એકમો તરફથી જે કામગીરી કરવામાં આવી છે તેના કારણે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પૂર્ણ થઈ છે, જેને લઈ આજે મિટિંગ થઈ હતી. આ મિટિંગમાં કામગીરી પર સંતોષ અને ગર્વ છે તે વ્યક્ત કર્યો. ચૂંટણી દરમિયાન અલગ અલગ વિષયો પર પોલીસે ધ્યાન કેન્દ્રિત કરવાના હોય છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી રાજ્યની શાંતિની બાબતે પોલીસના દરેક કર્મચારી દ્વારા સારી કામગીરી કરવામાં આવી છે, તેને લઈને અભિનંદન આપવા માટે સુરત આવ્યો છું. જેને લઈને અભિનંદન આપવા માટે સુરત આવ્યો છું. સુરત શહેર અને સુરત રેન્જના તમામ જિલ્લાઓના રાજકીય પક્ષોના આગેવાનો અને મતદારો, તેમને પણ ગુજરાત પોલીસ વતી આભાર વ્યક્ત કરવા માંગુ છું. ગુજરાત રાજ્યમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું છે, જેને લઈ ગુજરાતના શાંતિપ્રિય લોકોનો આભાર વ્યક્ત કરીએ તે જરૂરી છે. પોલીસની કામગીરી સાથે સાથે મતદારો તરફથી, રાજકીય પક્ષો તરફથી સાથ અને સહયોગ મળે તેની અપેક્ષા પણ હોય છે.
આ ડ્રગ્સના જે પ્રોબ્લેમ છે એ કોઈ સુરત શહેરનું પ્રોબ્લેમ નથી કે ગુજરાત રાજ્યનો પ્રોબ્લેમ નથી કે ભારત વર્ષનો પ્રોબ્લેમ નથી. આ તો એક it's a global problem. એટલે આ જે લડાઈ છે એ વિશ્વ સ્તરીય લડાઈ છે અને એ લડાઈમાં ગુજરાત પોલીસના દરેક એકમ તરફથી ખૂબ સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. આ તબક્કે મને જણાવતા આનંદ થાય છે કે મોડલ કોડ ઓફ કન્ડક્ટ જ્યારથી ગુજરાત રાજ્યમાં આવ્યું લોકસભા ચૂંટણી અનુસંધાને, ત્યારથી ગુજરાત પોલીસના અલગ અલગ એકમો તરફથી ખૂબ સારા એવા કેસીસ કરવામાં આવ્યા છે. હજાર કરોડથી વધુ પણ ડ્રગ્સ પકડવામાં આવ્યું છે અને અમુક જે ગેંગ્સ છે એ ગેંગ પર્દાફાશ કરવામાં આવ્યું છે. એ જ સિલસિલા, એ જ પ્રક્રિયામાં સુરત શહેર પોલીસ તરફથી પણ ખૂબ પ્રશંસનીય કામગીરી થઈ છે અને છેલ્લે જે એક એમડીના એક એક કરોડના જે કેસ થયા છે એમાં પોલીસ કમિશનર શ્રી સુરત શહેર સાથે મારે આ અંગે ઊંડાણમાં ચર્ચા થઈ છે અને ટોપ ટુ બોટમ એપ્રોચ સાથે આ સમગ્ર ઘટનાની તપાસ થાય એના માટે એમના તરફથી તમામ જરૂરી મહેનત કરવામાં આવી રહી છે.
આપણે જાણીએ છીએ કે ડ્રગ્સનો જે પ્રોબ્લેમ છે તે માત્ર સુરત રાજ્ય કે દેશનો પ્રોબ્લેમ નથી, આ તો એક ગ્લોબલ પ્રોબ્લેમ છે. એટલે જે લડાઈ છે તે વૈશ્વિક સ્તરે છે અને આ લડાઈમાં ગુજરાતના દરેક એકમ તરફથી ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. મને જણાવતા આનંદ થાય છે કે મોડલ કોડ ઓફ કન્ડક્ટ જ્યારથી ગુજરાત રાજ્યમાં આવ્યું લોકસભા ચૂંટણી અનુસંધાને, ત્યારથી ગુજરાત પોલીસના અલગ અલગ એકમો તરફથી કેસ કરવામાં આવ્યા છે. એક હજાર કરોડથી વધુનું ડ્રગ્સ પકડવામાં આવ્યું છે અને અમુક જે ગેંગ છે તેનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ સિલસિલાની પ્રક્રિયામાં સુરત શહેર પોલીસ તરફથી પણ પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. સુરત પોલીસ દ્વારા એમડી ડ્રગ્સ અંગેના કેસ થયા છે. સુરત પોલીસ કમિશનર સાથે આ બાબતે ઊંડાણપૂર્વક ચર્ચા થઈ છે. ટોપ ટુ બોટમ એપ્રોચ સાથે તપાસ થાય તે તેમના તરફથી જરૂરી મહેનત કરવામાં આવી રહી છે. Bureau report, S twenty four news, Surat.